નમસ્કાર, મારા કિચનમાં ફરી એકવાર તમારું સ્વાગત છે.
આજે આપણે Peanut Katli બનાવીશું. આ Peanut Katli છે એને આપણે કાજુ કતરીની જેમ જ બનાવવાની છે, પણ અહીં કાજુની બદલે આપણે શીંગનો ઉપયોગ કરીશું. આ એકદમ બજેટ ફ્રેન્ડલી અને ખૂબ જ ઇઝીલી બની જતી એકદમ ટેસ્ટી મીઠાઈ છે. આમાં તમે થોડા કાજુ મિક્સ કરો તો એનો ટેસ્ટ કાજુ કતલી જેવો જ લાગે છે અને શિંગદાણામાંથી બનાવીએ છીએ એટલે એને તમે વ્રત કે ઉપવાસ દરમિયાન પણ ઉપયોગ કરી શકો છો. અહીં મેં 1 કપ જેટલા કાચા શિંગદાણા લીધા છે. શિંગદાણાને અહીં આપણે 7થી 8 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું. એમાંથી બધું મોઇશ્ચર નીકળી જાય અને ઉપરના ફોતરા છે એ સારી રીતે આપણે નીકાળી શકીએ એ કન્ડિશનમાં આવે ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. આ રીતે એની પરથી ઇઝીલી ફોતરા દૂર થઈ જાય એ રીતે શેકી લેવાના છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો આ રીતે શેકવાના હોય તો તમે તૈયાર બજારમાં જે મોળી શેકેલી સિંગ મળે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો. હવે એ સિંગમાંથી ફોતરા કાઢી લીધા પછી એ એકદમ ઠંડી થઈ જાય પછી જ આપણે તેને ગ્રાઇન્ડ કરીશું. હવે આ સિંગદાણાને જ્યારે આપણે ગ્રાઇન્ડ કરીએ ત્યારે ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે સિંગદાણાનો એકદમ કોરો પાવડર બનવો જોઈએ. આ સિંગદાણામાંથી બિલકુલ તેલ રિલીઝ ના થવું જોઈએ. આને ગ્રાઇન્ડ કરતી વખતે મિક્સર તમારું એકદમ ગરમ ના થવું જોઈએ, એટલે મિક્સરને આપણે પલ્સ મોડ પર રાખીશું અથવા તો થોડી થોડી વારે ચાલુ બંધ ચાલુ બંધ કરીને પછી આપણે તેને ગ્રાઇન્ડ કરવાનું છે. જો સિંગદાણાને આપણે આ રીતે એકદમ ફાઇન ક્રશ બી કરવાના છે અને એકદમ ડ્રાય પણ રહેવા જોઈએ, બિલકુલ લુગદી જેવું ના થવું જોઈએ. વચ્ચે 3થી 4 વાર મિક્સર ચાલુ બંધ કરીને અહીં મેં સિંગદાણાને ગ્રાઇન્ડ કરી લીધા છે અને એની સાથે 15 નંગ જેટલા અહીં મેં કાજુ પણ લીધા છે, એને પણ આપણે ફાઇન ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતે સિંગની સાથે તમે થોડા કાજુ પણ મિક્સ કરી દેશો ને તો એનો ટેસ્ટ એકદમ કાજુ કતરી જેવો તૈયાર થશે. અહીંયા સ્વીટ બનાવવા માટે આપણને કણી વગરનો ને એકદમ સ્મૂધ હોય એવો સિંગનો પાવડર જોઈએ છે, એટલે સિંગ અને કાજુ પાવડરને આપણે આ રીતે ચાળણીની મદદથી ચાળી લઈશું. તો ચાળી લીધા પછી આ સિંગદાણાની જે કણીઓ બચી છે તો એને તમે કોઈ પણ શાક બનાવો તો એના મસાલા સાથે મિક્સ કરી દેશો તો એ ખૂબ જ ટેસ્ટી બની જશે. તો આ મીઠાઈને આજે આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું એટલે બગડવાના બિલકુલ ચાન્સ નહીં રહે. અહીં સિંગ અને કાજુનો 1 કપ જેટલો પાવડર તૈયાર થયો છે. તો આ 1 કપ પાવડરની સામે આપણે એનાથી અડધી એટલે કે અડધો કપ જેટલી ખાંડ લઈશું અને આ અડધો કપ ખાંડની ચાસણી બનાવવા માટે એનાથી અડધું એટલે કે 1/4 કપ જેટલું આપણે પાણી લઈશું. અને અહીં મેં 1/3 કપ એટલે કે કુલ 4 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર લીધો છે. આનાથી કાજુ કતરીમાં એકદમ ક્રીમી ટેસ્ટ આવશે.
કતલીને ગાર્નિશ કરવા માટે અહીં મેં થોડી બદામ અને પિસ્તા લઈને એને આ રીતે થોડા કરકરા ગ્રાઇન્ડ કરી લીધા છે. આની બદલે તમારે ચાંદીનો વરખ લગાવવો હોય તે પણ લગાવી શકો છો. અહીં મેં એક નોનસ્ટિક પેન લીધી છે. હવે સૌથી પહેલાં આપણે ખાંડની એક તારની ચાસણી બનાવીને તૈયાર કરીશું. તો અહીં શરૂઆતમાં ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈ રાખીશું અને ખાંડ ઓગળી જાય પછી તરત જ ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ લો કરી દઈશું. તો ચાસણીનો તાર માપતા જો તમને ના ફાવે તો બધી જ ખાંડ ઓગળીને આ રીતે બબલ્સ આવે એની પર, એ પછી તમારે 1થી 2 મિનિટ માટે ચાસણી થોડી થીકને ચીકણી થઈ જાય, મધ હોય છે એના ટેક્સચર જેવી, ત્યાં સુધી જ આપણે તેને હલાવી લેવાની છે. તો જુઓ, ખાંડ ઓગળ્યા પછી 2 મિનિટમાં જ એક તારની ચાસણી બનીને હવે તૈયાર થઈ ગઈ છે. તો આ સ્ટેજ પર હું ગેસને એકદમ લો કરી દઉં છું અત્યારે. અને હવે આપણે સૌથી પહેલાં એમાં મિલ્ક પાવડર મિક્સ કરી દઈશું. તમે ઘરે કાજુ કતરી બનાવો કે પછી સિંગ કતરી બનાવો, એમાં આ રીતે થોડો મિલ્ક પાવડર મિક્સ કરી દેશો ને તો મીઠાઈનો આખો ટેસ્ટ જ બદલાઈ જશે. મિલ્ક પાવડરના કારણે સ્વીટનો ટેસ્ટ એકદમ ક્રીમી બની જશે. હવે અહીં આપણી ચાસણી વધારે કડક ના થઈ જાય એટલા માટે મિલ્ક પાવડરને અડધી મિનિટ માટે હલાવી લીધા પછી તરત જ આપણે તેમાં શિંગદાણાનો પાવડર મિક્સ કરી દઈશું. સ્ટેજ પર આપણે ગેસને મીડિયમ ટુ લો કરી દઈશું અને આ બધું જ હવે આપણે બરોબર મિક્સ કરી લઈએ. હવે અહીંયા મિશ્રણ એકદમ બંધાઈ જાય અને પેનમાં બિલકુલ સ્ટીક ના થાય, પેન છોડવા લાગે ત્યાં સુધી આ રીતે આપણે તેને સતત હલાવતા રહીશું. તો અહીં ચાસણીમાં તમે શિંગદાણાનો પાવડર મિક્સ કરી દો, પછી 2થી 3 મિનિટની અંદર જ આ મિશ્રણ બનીને તૈયાર થઈ જાય છે. તો અહીં આપણે જોઈ રહ્યા છીએ કે મિશ્રણ સરસ હવે બંધાઈ ગયું છે અને પેનમાં બિલકુલ સ્ટીક નથી થતું. અહીં આપણી પેન પણ એકદમ ક્લીન થવા લાગી છે. તો અહીં કતલી માટેનું મિશ્રણ હવે તૈયાર થઈ ગયું છે. તો ગેસને હવે આપણે બંધ કરી દઈએ. હવે અહીં આપણી પેન એકદમ ગરમ હશે એટલે મિશ્રણ ઝડપથી લાલ થવા લાગશે. અહીંયા મિશ્રણને આપણે કાજુ કતરીની જેમ એકદમ સફેદ કલરનું જ રાખવાનું છે, એટલે તરત જ આપણે તેને પેનમાંથી પહેલાં પ્લેટમાં કાઢી લઈશું અને સહેજ ઠંડુ થાય પછી જ આપણે તેને આ પ્લાસ્ટિક શીટ પર મૂકવાનું છે, કારણ કે ગરમ ગરમ હોય ત્યારે એને પ્લાસ્ટિક શીટ પર ના મુકાય. તો આ પ્લાસ્ટિકની શીટ પર મેં થોડું ઘી ગ્રીસ કરી લીધું હતું અને ફક્ત અડધી મિનિટ માટે જ મિશ્રણને આ રીતે આપણે થોડું સ્મૂથ કરી લઈશું. આ રીતે થોડું ગરમ ગરમ હોય ત્યારે જ મસળી લેશો તો એનાથી તમારી કતરી પર બિલકુલ ક્રેક્સ નહીં આવે અને એકદમ સ્મૂથ બનશે. તો અહીંયા બધી પ્રોસિજર છે એ આપણે થોડી ફાસ્ટ કરવાની છે, વધારે જામી જાય એ પહેલાં જ આપણે તેને વણી લઈશું. તો અહીં મેં એક બટર પેપર લીધું છે ને એની પર હું થોડું ઘી ગ્રીસ કરી લઉં છું. તો આ સ્વીટ બનાવો ત્યારે ખાસ એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું કે તમારે એક તારની ચાસણી કરવાની છે અને આ મિશ્રણ છે એને પેન પર જ તમારે એકદમ કડક નહીં બનાવી લેવાનું, થોડું ઢીલું રાખવાનું. સેટ ઠંડુ થઈ ગયા પછી એ થોડું વધારે થીક બની જતું હોય છે. એક તારની ચાસણી હોય એટલે સરસ જામી જ જશે, બિલકુલ વાંધો નહીં આવે. અને એને તમે પરફેક્ટ આ રીતે માપ સાથે બનાવશો તો બિલકુલ નહીં બગડે.
તો કાજુ કતલીની સાઇઝની જેમ જ હું એને થોડી થીક રાખીને વણી લઉં છું. તો આ રીતે વણી લીધા પછી એને તમે પ્લેન પણ રાખી શકો છો, એની પર ચાંદીનો વરખ પણ લગાવી શકો છો. હું આની પર બદામ અને પિસ્તાનો થોડો કરકરો પાવડર સ્પ્રિંકલ કરી દઉં છું. એનાથી એનો લુક્સ અને ટેસ્ટ એ બંને ખૂબ જ સરસ બનશે. પિસ્તા અને બદામનો પાવડર લગાવ્યા પછી ફરી એકવાર એને આપણે હલકા હાથે આ રીતે વણી લઈશું એટલે સરસ રીતે સ્ટીક થઈ જશે. પછી તરત જ હવે આની પર આપણે કટ માર્ક્સ પણ લગાવી દઈશું. તો હું અહીં આને ડાયમંડ શેપમાં કટ કરી લઉં છું. તો આ રીતે તૈયાર થઈ જાય પછી આ કતલીને આપણે રૂમ ટેમ્પરેચર પર જ અડધી કલાક માટે મૂકી રાખવાની છે. આને સેટ થતાં બહુ વાર નથી લાગતી. ખાંડની ચાસણી ઠંડી થાય એટલે અડધી કલાકની અંદર જ આ સેટ થઈ જાય છે. તો અહીં આપણી Peanut Katli હવે બનીને તૈયાર થઈ ગઈ છે. આ ખૂબ જ ટેસ્ટી બને છે અને કોઈ પણ ફેસ્ટિવલ દરમિયાન તમે એને બનાવીને લગભગ 10થી 15 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. તો ફેસ્ટિવલ્સ દરમિયાન તમે સ્વીટ ઘરે બનાવો તે શુદ્ધ પણ બને છે અને બજાર કરતાં એકદમ સસ્તી પણ બને છે. તો આ સાથે જ બીજી ઘણી બધી સ્વીટ્સનું પ્લેલિસ્ટ બનાવીને મેં ચેનલ પર મૂકેલું છે. એની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે ચેક કરી શકો છો. તો પરફેક્ટ મેઝરમેન્ટ ફોલો કરશો તો આ મીઠાઈ તમારી બિલકુલ નહીં બગડે, એકદમ સરસ જ બનશે. તો હું તમને એક તોડીને પણ બતાવી દઉં. એકદમ સોફ્ટ બની છે. અંદર આપણે મિલ્ક પાવડર મિક્સ કર્યો એટલે એકદમ ક્રીમી પણ બની છે. તો જરૂરથી ટ્રાય કરો અને તમારા એક્સપિરિયન્સ કેવા રહ્યા તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરો. Thank you.